તારીખ 11/8/2024ના રોજ સુરત શહેરમાં વસતા હાંસોટી સમાજના રહીશોના બાળકોમાં રમતગમત ક્ષેત્રે જાગૃતતા લાવવા માટે અને બાળકોને વધારે પડતા મોબાઈલ ફોન વપરાશની કુટેવથી બચાવવા માટે હાંસોટી નાના ભૂલકાઓ માટે ન્યૂ રાંદેર રોડ ખાતે ડિસોટો ગ્રાઉન્ડ પર ક્રિકેટ મેચની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ચૌધરી દ્વારા વિજેતા ટીમના બાળકોને ટ્રોફી આપવામાં આવી હતી અને બાળકોને સારા ભવિષ્ય માટે માર્ગદર્શન આપ્યું હતું. સાથે રાંદેરના આરીફભાઈ મલિક, શાહિદભાઈ માસ્ટર તેમજ સુરત શહેરના સામાજિક આગેવાન સમાજસેવી ઝુબેરભાઈ સોડાવાલા અને એડવોકેટ શાહિનાબેન મલિક ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેના લીધે હાંસોટી સમાજના આગેવાન અને વગેરે આવનાર તમામ મહેમાનોનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ, સુરત.
જી, આપનું નામ?
RJ Chaudhary, police inspector, Rander police station.
આજે શું અહીંયા પ્રોગ્રામ હતો?
અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાંસોટી બોયઝ ગ્રુપ માટે ડૉક્ટર હુસેનભાઈ જીત એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ આજરોજ રવિવારના દિવસે બાળકોને એક ગેમ્સ પ્રવૃત્તિ મળી રહે અને તેઓનો સર્વાંગી વિકાસ થાય તે હેતુથી રાખવામાં આવેલ હતી અને ખૂબ સારી રીતે બાળકો અહીંયા આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યા છે અને એમાં સાથે આપ બધા સમાજના વડીલોએ પણ હાજરી આપીને બાળકો સારું પ્રોત્સાહન છે.
સાહેબ, અત્યાર સુધી કેટલી ટીમો અહીંયા ભાગ લઈ ચૂકી છે?
ટીમો જે હતી અહીંયા એ બધા ટીમોને એકબીજા વચ્ચે રમાડી અને ફાઇનલ સુધી પ્રવેશ કરાવીને એમને શિલ્ડનું ઇનામ વિતરણ પણ કરવામાં આવેલ છે.
સાહેબ, આપના વિસ્તારના લોકોને શું મેસેજ આપવા માંગશો આપ?
વિસ્તારના લોકો માટે મેસેજ તો સ્વયં અહીંયા દેખાય જ છે કે ખરેખર જે બાળકો છે એ આજના યુગમાં જો ફ્રી પડે તો મોબાઈલ વગેરેથી ઉપયોગ કરીને પોતાનો સમય વેડફતા હોય છે, તો આવી રમતગમત પ્રવૃત્તિઓ જો રજાના દિવસે કે ફુરસદના સમય જુદા જુદા સંસ્થા કે સમાજ દ્વારા રાખવામાં આવે તો આ બાળકોને એનો લાભ મળી શકે અને બાળકોની રમતગમતની પ્રવૃત્તિના કારણે તેમનું શરીર સૌષ્ઠવ અને સર્વાંગિક વિકાસ થઈ શકે.
ખૂબ ખૂબ આભાર સાહેબ.